આપણે હે ને બે હવાનું ગાડી લઈ લીધી હેઠા. હાલો, ઉપડી જશે, બહુ વાંધો નહીં યાર, આવશે.
તમને ખબર હોય તારે ઉપાડવાની.
ગાડી.
વેલ હુક કરો.
આ ટોપી લઈને હે ને હાલતો થઈ ગયો, કારણ કે હે ને આપણે હવે જે રાબેતા મુજબ જે ધંધો હાલતો ઝાડ નણવાનો કરવો જ પડશે. માટે હે ને આ ઠેલીને દાંતરડું તો તૈયાર જ છે, તો હાલો લઈ લેવી ઠેલીને દાંતરડું. અને આ બાજુ છે ને આપણે ઝાડ નણવાનું ચાલુ પણ થઈ ગયું. જો આમાં લોથા દેખાય છે. હાલો, આપણે ઠેલી રેડી થઈ ગઈ. એ ઊંધી પડી જાય. જો ઘટાટોપ આપણે વાદળ તૈયાર થઈ ગયું છે. માવઠાને એને ફૂલ ફૂલે ફૂલ આગાહી હમણાં છે ને, જે આપણે ભારત ને પાકિસ્તાનનું યુદ્ધ હાલે એના સમાચાર નહીં જોતા ને એટલે તો માવઠાના હમણાં જ જોવું, કારણ કે એને વરસાદ જો આવ્યો ને તો પાછા બહારને હે ને આ બધી આપણે બગડી જવાની છે. એટલે તો આપણે હે ને પહેલાં તો હે ને ભારત પાકિસ્તાનની સાઈડમાં મૂકીને હવે માવઠાના સમાચાર જોવાનું ચાલુ કરી દીધું છે. તો એવું છે, જો હવે આગાહી પ્રમાણે હે ને જો આ વાદળા તો ઘટ્ટા ટોપ થવા માંડ્યા છે, તો હવે એવું લાગે છે વરસાદ તો આવશે ખરો. તો હાલો આપણે ફટાફટ ઝડપ રાખવાની છે નણવાની. વેલ્યુ ભરાઈ ગયું છે ને હવે ખાલી કરવાની છે. તો વજન એવો છે અત્યારે માન માન આમ તો ઉપડે એક હાથે ઠેલી માન માન ઉપડે એટલું વજન થઈ ગયું. સાઈડમાં વજન બહુ થાય હો. તો એવું છે, તો હાલો હવે ફટાફટ ઠેલિયું ખાલી કરી નાખવી. ગાડીમાં આપણે સલાખામાં ના ખાલી કરવાની ઠેલિયું ચાલુ. હા, જો જો કળશો નીકળ્યો. આ પાણી પીને હે ને મેન મેન કળશો હે ને ઠેલીમાં નાખી દીધો, તો રડી ગયો, નકર વિયો જાય મોટા ઢગલામાં. તો આ ગાંહડી એટલી બંધાઈ ગઈ હે ને, આ ગાંહડીમાં હે ને એટલા ડુંડા નાખી દીધા ને હવે ઊંચી નહીં થાય. ઉપડશે કે નહીં ઉપડે?
તમને ખબર અધર કે ખબર પડે.
એ દાંતડું લઈ લો પેલા, હમણાં જડતા નહીં.
એક દાંતણ ખોવાઈ ગયું ઢગલામાં, લગભગ ઢગલામાં વયું ગયું.
ખોવાઈ ગયું હે.
તને ખાવ આવું ના આવું.
હાલો ઉપડી જશે, બહુ વાંધો નહીં યાર, આવશે.
તમને ખબર હોય તારે ઉપાડવાની.
ગાડે
લીલ હુક કરો. વજનદાર ગાહડે લીલ હુક કર્યો.
આમાં કઈ લીલ હુક કરવાના હોય. આવું છે બધું. લઈ લઈશ તું
તો હું લઈ લો લે.
તો હાલો ગાડી ચડાવી દો.
ગુંડા હેઠા પીડા, ગુંડા હેઠા પીડા. જો લે પગમાં.
થઈ ગયો ને વજન?
હા. બાપ વાય.
આપણે હે ને બે હવાનું ગાડી લઈ લીધી હેઠા.
જો બાબુ ઘરે રસકુંબરીઓ બની જાવ. હાલો.
ઊભી રહી જાય.
હાલો હરખાઈ બળ કરજો, નકર નહીં ઉપડે.
તું મારી હે.
તું તો સડાશે ને.
હાલો સર કરવું થાય. જો માન માન ગાડી થોડી જો.
હાલો મોટા ઢગલી.
જાવા જાવ. થોડું પાણી સારું હતું ને પીવાનું હાલ પીતા આવી.
હાલો તો હવે ને આપણે ગાડી ઉતરાવા જવાનું છે, ફટાફટ હાલો જાય.
બે ખૂણે નાખી. બધા ખૂણા ભરાઈ ગયા.
કયો ખૂણે નાખવો?
જોઈ લે, ખાલી ખૂણો એને નાખી.
હા નાખી દે અહીંયા.
માથે માથે કોણ ખૂણે ખબર છે?
હા નાખ ને, લાય શોટ ના
હાલો માથે પગમાં પગ નીકળી જાય.
એવો પગ દેવાય જ જાય.
આમ માથે હેઠા હોય ને હેઠા જાય, તારામાં સારું.
હાલ ચાલ, એક છેડો જાય, માપે માપે અધર કર. જાય હેઠા. જો અહીંયા મારા પગમાં હેઠા જવાનું.
તું હાથ લઈ લે, ખોલી દે.
તો આપણે તો આવડો ઢગલો થઈ ગયો. જો ને આમ વીડકું હોય એમ નાખ્યા ડુંડા. જોજો ચારે બાજુ તમે દેખાડો, વીડ આવી રીતે કંઈક આવ્યું હોય એ રીતે હે ને આ ડુંડાનો ઢગલો થયો છે આપણે. પણ આમાં ઝાઝા ડુંડા હમાઈ ગયા ઘણા બધા, એવું છે. તો હાલો ફટાફટ હવે હે ને આપણે એક જવાનું છે, તો હાલો ફટાફટ ગામમાં જતા આવી.